પંજાબ નેશનલ બેંકમાં અમને ઓપ્શન ઉપર બેહાડ્યા હતા અને મારા મિસિસના નામનું મીનાબેન કિશોરભાઈ જાદવ, એના નામનું ઓપ્શનમાં અમને ફ્લેટ લાગેલો અને એ લોકો ઉપર અત્યારે કેસ ચાલે છે બિલ્ડરનો. એટલે 25 લાખ રૂપિયા અમે ભરેલા હતા અને મને કોઈ જાતની કોઈ નોટિસ બોટિસ આવી નથી અને એમને મેં આ લોકો એમ કહે છે કે તમારા ફોરફીટ રૂપિયા થઈ ગયા, તો મારે શું સમજવાનું? મારી આ મરણ મૂડી છે.
કેટલા વર્ષથી તમે ધક્કા ખાઓ?
હું આ કેટલા દિવસ લગભગ અત્યારે હું આ સતત 6 દિવસથી અત્યારે તો ધક્કા ખાઉં છું અને એની પહેલા હું આવી ગયો હતો. મારે પૈસા મારા પૂરા વ્યાજ સહિત પૂરા જોઈશે, નકર હું આ લુગડા કાઢીને હું તો અહીંયા બેસી જઈશ. મારે શું છે, મારી આ મરણ મૂડી હતી.
અમારી આ મરણ મૂડી હતી, અમારી પાસે બીજો કોઈ ઓપ્શન નથી.
તમારે શું કરવાનું? કોઈ એમ કહે કે 25 લાખ રૂપિયા તમે જુગાર રમવા તો બેઠા નથી, ચાલો ભાઈ 25 લાખ રૂપિયા હારી ગયા અને 25 લાખ રૂપિયા અમારે વયા ગયા, એ તો કોઈ વસ્તુ બનતી નથી એની અંદર. અને એમને કહી દે નાના માણસને માંડ માંડ છોકરાના મોઢામાંથી ભેગા કર્યા હોય અમે કાઢી કાઢી, અને અમે તમે એમ કે 25 લાખ રૂપિયા જો અમારા ફોરફીટ થઈ ગયા તો અમારે શું કરવાનું?